રાધે રાધે, નારાયણ નારાયણ, સીતારામ. ધંધુકામાં સેવાનું કાર્ય થઈ રહ્યું છે અને સેવા પણ કેવી કે મૃત્યુ પછી સ્મશાનમાં જે વસ્તુ વપરાવાની હોય, કફન, ફૂલહાર, જવતલ, ઘી, આવી સેવા આપણી નારાયણ બાપજી સેવા સમિતિ કરી રહી છે. એમાં મંથનભાઈ સક્રિય છે, પૃથેશભાઈ શાહ જે ચણાના વેપારી છે એ પણ સક્રિય છે અને નરેન્દ્રસિંહ ચુડાસમા, આપણે નંદુભાથી એમને ઓળખ ઓળખીએ છીએ, તો આવા વ્યક્તિ આમાં સક્રિય છે. બીજું, વિનામૂલ્યે આ સેવા ચાલી રહી છે. આ સેવાનો લાભ દરેક વ્યક્તિ લે. અને બીજી વસ્તુ કે અંતિમ સંસ્કાર થઈ ગયા પછી એ સ્વજનના અસ્થિને ગંગાના કિનારે નદીની અંદર ગંગામાં વહેવડાવવા, ગંગામાં પધરાવવા, આ સેવા પણ આ જ સંસ્થા કરી રહી છે ધંધુકામાં. તો ધંધુકાની ભાવુક જનતાને નમ્ર વિનંતી કે આ સેવાનો લાભ લે. અને પૃથ્વીશભાઈએ બહુ મોટું યોગદાન આપ્યું કે આખા વર્ષમાં જે પણ કંઈ આ સેવામાં ધન ન્યોછાવર થાય, ધનરાશિ, એ હું સેવા આપીશ. અને બીજી બાજુ જે વ્યક્તિના અસ્થિ ગંગાના કિનારે લઈ જવાના છે એ વ્યક્તિના અસ્થિને કુલડીમાં રાખી લોકરમાં મૂકવાના, એ લોકરની સેવા નરેન્દ્રજીભાઈ ચુડાસમા એમને આપેલી છે, નંદુભાઈ આપેલી છે. તો ધંધુકાની અને ધંધુકાની આજુબાજુની દરેક ભાવુક જનતાને નમ્ર નિવેદન કે આ વિડીયો ઘરે ઘરે પહોંચે અને આ સેવાનો લાભ લ્યો. અને બીજી વસ્તુ કે આપ પણ આમાં સહભાગી થાઓ, આ કાર્ય વસ્તુ વધતું રહે અને આ સેવા ચાલતી રહે, બસ એવી અભ્યર્થના. અને બીજી વસ્તુ કે નીચે નંબર આપેલો છે, તો મંથનભાઈનો સંપર્ક કરવો અને આપ પણ આમાં સહભાગ આપી આપી શકો છો. બસ, રાધે રાધે, નારાયણ નારાયણ, સીતારામ.